ઘરે પહોંચી ગઈ છું. જોઈએ કોણ કોણ મળે છે. કોઈ નથી. જોઈ લ્યો, આ મારું ઘર છે. જો બા સામે આવે છે મને મળવા. તો બા આવ્યા. આ અમારું ઘર છે. તમે જોઈ શકો છો.
ખાઈ આવી.
આ અમારું ઘર છે અને આ વિશુભાઈ સૂતા છે. ચીવો! આ મારો ચીવો છે, આ મારો માનુડો છે, આ ભાભી છે. કેમ લઈ આવ્યો માર માટે?
કે સાંજે કરો તે ખરા.
તારા ઘરે આવવાનું માટે ખુશી માટે હું કેક લઈ આવ્યો.
થેન્ક યુ ભાઈ. એવું કેતો હાય.
હાય.
કંઈક સરપ્રાઈઝ લઈ આવે છે બધા મારા માટે. તો આપણે જોઈ વિશુ શું સરપ્રાઈઝ લઈ આવે છે બેન માટે. વિશુ શું સરપ્રાઈઝ લઈ આવે બેન માટે? ઓહો, વિશુ કેક લઈ આવ્યો મારા માટે. Thank you Vishu. Vishu કેમ કેક લઈ આવ્યો?
મેં તને કીધું તું હું ઘરે આવું ત્યારે તું ત્યારે આવ્યું ત્યારે આવું કેક લઈ આવ્યો.
વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ. જો હવે બધા કેક જોશી આપણે. વાહ, કેટલો મસ્ત કેક છે.
ઓલા મીંડા જેવો આલે તારી હાટુ રાખ. મારી પાસે બે ત્રણ આલે.
કેવો મસ્ત કેક લઈ આવ્યો.
હા ભાઈ.
રાખનો કલેદા તને નંબર
હા હા.
Thank you Vishu this cake માટે.
ખાવાનું જ છે એમાં ધ્યાન દે.
હાલો.
ઓ મૂકી દો એમ થાય.
હેપી બર્થડે.
બર્થડે નથી કોઈનો.
બસ પછી બધાને દઈ દે.
મારા બર્થડે હે.
ઊભા રહો, હું ભલે ચખાડું. હાલો.
પેલા હરખો કાઢતા શીખી જા.
મમ્મીને બોલાય આવજા.
અરે
અલે અલે શીલા.
ઓલો લઈ ખાઈ.
માને બોલાય જા.
વાહ.
માં.
મમ્મીને બોલાય આવજા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
મોફા જો.
હાલો ગરમ. હાલો પપ્પા.
જરાક દે દીકરા.
મમ્મી હાલ.
એ તું ખાઈ લે હું આ પછી આનું
વિસલા હાલ.
જુગરભાઈ દઈ
તમે મકાવ ખાવ.
હા હા. હાલો જીગરભાઈ તમે હાલો.
ઉગું દે.
તો ખાલી કેક તો ખવડાવો
પછી ભલે ને એમાં શું છે
આમાં વીડિયો નથી હા જા.
જાઓ વાડી.
चलो गाइस, आ देखो हमारी पीयू है और ये हमारा बटेका है और ये आ रहा है।
બઢિયા ભાઈ બઢિયા.
અરે માનુડા.
बढ़िया भैया बढ़िया। देखो देखो, आ देखो, आ देखो,
હાલો ડીશ લેતી આવું. ઊભા ડીશ લેતી આવું.
आ देखो। Hi guys.
ઊભા રહે.